નંબર 1 ઉપર મહિન્દ્રા 265 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, નવી બેટરી, વાયરિંગ સારું કે ટ્રેક્ટરમાં સડો નથી. લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2012નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે ટ્રેક્ટરની 1,85,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા 265 ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ જેસડા ગામે જોવા મળી જશે. કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો.
2 નંબર ઉપર મેસી 1035 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં વેચવાનું છે. ઘર ઘરાઉ ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે, નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, wiring સારું, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2008નું મોડલ, વન ઓનર. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 2,20,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર મેસી 7250 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર 200થી 300% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો engine powerful, company fitting engine જોવા મળશે. સારી બેટરી, નવી છત્રી, વન ઓનર, પાર્સિંગ ચાલુ, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2011નું મોડલ. કિંમત માલિક રાખેલી છે 2,65,000 રૂપિયા કિંમત ફિક્સ રાખીની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી 7250 ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દશાની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 9247224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો તો ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળે.